કંથેરિયા હનુમાન મંદિર કતારગામની અંદર, કંથેરિયા ધામની અંદર 1.25 લાખ આ રુદ્રાક્ષનું શિવલિંગ પ્રતિ વર્ષ આજે લગભગ 14, 13, 14 વર્ષ થઈ ગયા. દર વર્ષે અહીંનું ભક્ત મંડળ અને મહિલા મંડળ અને સતત 2-3 મહિના તૈયાર કરવા થાય. રુદ્રાક્ષ નેપાળથી રુદ્રાક્ષ લાવી અને એ રુદ્રાક્ષનું આ શિવલિંગ બનાવ, પંચમુખી રુદ્રાક્ષ છે. આ બધા છે રુદ્રાક્ષ છે, પંચમુખી રુદ્રાક્ષ છે. આની અંદર છે, બહાર છે, અંદર છે, બહાર છે, બધું આખું 1,25,000 રુદ્રાક્ષ છે. 1,25,000 રુદ્રાક્ષ દર વખતે આ મૂકવામાં આવે છે. રુદ્રાક્ષ છે ભગવાન શિવજીનું એક પ્રતીક સ્વરૂપ છે. એટલા માટે ભક્તોને દર્શન માટે દેશ વિદેશના આપની ચેનલ દ્વારા લોકો જ્યાં બી જોતા હોય પોતાના ઘેરે બેસી ભગવાન શિવના દર્શન કરે અને ભગવાન શિવ એના ઉપર ખૂબ કૃપા વરસાવે. શ્રી કોટેશ્વર મહાદેવના શરણોમાં, hanumanji મહારાજના શરણોમાં પ્રાર્થના કરી છે આપના ચેનલ દ્વારા. દર વર્ષે આ શિવલિંગના દર્શન ઘેરે બેઠા લોકો દર્શન કરે. રુદ્રાક્ષ પહેરવાથી માણસને ઘણા બધા શરીરમાં ફાયદા થતા હોય છે અને એ આ રુદ્રાક્ષ શ્રાવણ મહિનો પૂરો થાય એટલે અમાવસના દિવસે ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવે છે. આ દર વખતે અમારું ભક્ત મંડળ અને મહિલા મંડળ આવું આયોજન કરે છે. શિવનું મહિમા બહુ અદ્ભુત હોય છે અને આ રુદ્રાક્ષનું શિવલિંગનું મહત્વ એટલા માટે રાખીએ છીએ કે રુદ્રાક્ષ પહેરવાથી માણસના શરીરમાં કેન્સર કે રોગ કંઈ થતું નથી. એટલા માટે રુદ્રાક્ષ આપણે રાખીએ છીએ. પ્રસાદનો આખો મહિનો અભિષેક થાય અને છેલ્લે ભક્ત પહેરે એટલે એનું કલ્યાણ બી થાય, શરીર માટે સારું રહે. એટલા માટે પ્રત્યેક દર વર્ષે આ રુદ્રાક્ષનું શિવલિંગ kantheriya dham Surat Katargam Gujarat ની અંદર આપ યુટ્યુબની અંદર સર્ચ કરશો kantheriya dham YouTube channel એટલે તરત આવશે આ. અને આ દશાહે દર્શન કતારગામની અંદર આ મંદિર આવેલું છે. આપ ગમે ત્યારે દર્શન કરવા આવી શકો છો. આપની ચેનલના માધ્યમથી દેશ વિદેશમાં જોતા લોકોને બધાના માટે ભગવાન શિવજીની પાસે શુભકામના કરી છે. બોલ કોટેશ્વર મહાદેવ.